હેલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરવા જઈ રહ્યા છીએ પાઠ નંબર ત્રીજો. આની પેલાના બે ભાગ જેને ન જોયો હોય, પેલા નમ્ર વિનંતી છે, બે ભાગ જોઈને જ આ ત્રીજો ભાગ જોવો. કેમ કે બે ભાગની અંદર મેં તમને ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો અને વેદાંગો, આ વિશેની સંપૂર્ણ માહિતી એ મેં આવનારા બે વિડીયોમાં આપી ચૂક્યો છું. હવે આપણે વાત કરીએ મહાભારત વિશે અને રામાયણ વિશે અને બૌદ્ધ સાહિત્ય વિશે. ફક્ત અને ફક્ત આ ત્રણ બાબતો જ આપણે બાકી છે, એટલે એક નાનો એવો વીડિયો મેં કીધું મૂકું, જેનાથી તમને ઇન્ફોર્મેશન પણ સારી મળે અને તમને જોવાની પણ મજા આવે. કેમ કે પેલાના બે વીડિયો થોડાક લોંગ થઈ ગયા એટલા માટે. હવે આ ધ્યાન આપો, અત્યારનો જે આપણો સમય છે એની અંદર આપણે જુઓ તો અત્યારે આપણા ભારતની અંદર રામ મંદિરનું નિર્માણ થયું છે. પ્રભુ શ્રી રામ, એની પાસેથી જો કોઈ વિદ્યાર્થીએ શીખવા જેવી બાબત હોય તો એ છે કે જીવનની કોઈ પણ પરિસ્થિતિ તમારા સમક્ષ ઊભી હોય, એનો સામનો કરવો અને હિંમતપૂર્વક એને પાર કરવી અને મર્યાદાઓમાં રહીને કરવી, બરોબર છે. એ ભગવાન રામ પાસેથી આપણને શીખવા મળે છે. ભગવાન શ્રી રામને વિચાર કરો મિત્રો, જે વ્યક્તિ પોતાને ભગવાન રામને 14 વર્ષનો વનવાસ મળ્યો મિત્રો, કેટલા વર્ષનો? 14 વર્ષ. જે રાજા બનવાના હતા એની જગ્યાએ એને શું થઈ ગયું? તો 14 વર્ષનો વનવાસ મળી ગયો. હા, વિદ્યાર્થી કાળમાં પણ આપણે અત્યારે એ જ જોવાનું છે. આપણે કદાચ અત્યારે એક મહિનો, બે મહિનો તમે મારો વીડિયો 22 મિનિટ સુધી બેસો છો, 11 મિનિટ સુધી કોક બેસતું હોય, કોક એક કલાક સુધી મારા વીડિયો જોવે છે, બરોબર છે. તો વિદ્યાર્થીઓ, તમારા માટે શું છે? તમારા માટે એક પ્રકારનો સંઘર્ષ છે. અને આજે જીવનનો તમારો જે મિત્રો સંઘર્ષ છે એ જ તમને આગળ લાવે છે. ઓલા જેવું છે કે જો દીવાની અંદર આગ ન લગાડવામાં આવે, દીવાની ઉપરના ભાગ ઉપર જો આગ લગાડવામાં ન આવે, જો દીવો સળગે નહીં ને, તો એ અંજવાળું આપી શકે નહીં. એમ જો તમે વિદ્યાર્થીઓ મહેનત નહીં કરો, તમે તમારા જીવનમાં સંઘર્ષ નહીં કરો, તો તમે દસમા માટે, જો દસમામાં તો એક અલગ વસ્તુ, ઘણા વ્યક્તિઓ દસમાની હારે બહુ ચોંટીને બેસી જાય છે. તમારા માટે હજી એક નાનો એવો પથ્થર છે. બોર્ડની પરીક્ષા શું છે? એક નાનો એવો પથ્થર છે ખાલી. હજી તો મોટા મોટા પથ્થર આવવાના છે. અત્યારથી જ તમે મૂંઝાવા માંડશો તો કેવી રીતે પાર આવે? ન આવે ને. એટલે જીવનમાં પહેલા તો સંઘર્ષ કરવો પડે. બધા રમતા હોય, બધા ટીવી જોતા હોય, બધા ફ્રી ફાયર રમતા હોય, બધા બધા ગેમો રમતા હોય, કોઈક ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ચડાવતું હોય, અને ત્યારે આપણે આવી યુટ્યુબ ચેનલમાં આવીને વીડિયો જોતા હોય કે સમાજનું આપણને થોડું ઘણું જ્ઞાન મળે, તો એ તમારા જીવનનો શું છે? સંઘર્ષ. અને એ સંઘર્ષ જ તમને પાસ કરવામાં મદદ કરે છે.
બરોબર છે. દાખલા તરીકે હું સંઘર્ષ જ ન કરું અને બોર્ડની પરીક્ષા દેવા જાઉં તો મારા મનને ખબર છે અને મારા શરીરને, મારા તન મન ને મારી અંતર આત્માને પણ ખબર છે કે મેં કઈ વાંચ્યું જ નથી, મેં કઈ સંઘર્ષ કર્યો જ નથી, તો હું પાસ થવાનો જ નથી. પણ જો તમે સંઘર્ષ કરશો તો 100% તમે પાસ થશો. એટલે ભગવાન રામ પાસે આપણે શીખવાનું છે કે 14 વર્ષ ભગવાને સંઘર્ષ કર્યો અને પછી સીતાજીને મેળવ્યા અને પાછા લાવ્યા. તો આ આપણે એમની પાસેથી શીખવાનું છે. ચાલો વાત કરીએ મિત્રો, ભારતના બે મહાકાવ્યો છે આ રામાયણ અને મહાભારત. હું આમાં બહુ ઊંડો નથી ઉતરતો, એનું કારણ છે કે ઝાઝા ભાગની બધા લોકોએ ઘણી બધી વાતો એની સાંભળી જ હોય છે. બહુ ઊંડું ઉતરવાથી શું થાય કે માણસ આપણું મગજ થોડું કન્ફ્યુઝ થઈ જાય, એટલે આપણે એવું કરવું નથી. ભારતના બે મહાકાવ્યો છે, યાદ રાખજો, ગદ્ય સ્વરૂપમાં નથી. કયા સ્વરૂપમાં છે મિત્રો? તો કે સાહેબ પદ્ય સ્વરૂપમાં છે. કયા સ્વરૂપમાં છે? પદ્ય સ્વરૂપમાં છે. એટલે ભારતના બે મહાકાવ્યો છે રામાયણ અને મહાભારત. આગળ વાત કરીએ, આ મહાકાવ્યોનું વર્તમાન સ્વરૂપ કઈ સદીમાં મળ્યું આપણને? બીજી સદીમાં. એટલે અત્યારે જે આપણે બધી સ્ટોરીઓ સાંભળીએ છીએ, વાંચીએ છીએ, અત્યારે તમે જુઓ ધર્મને નામને લગતી જેટલી પણ રીલ્સ હોય અથવા કોઈ ધાર્મિક બાબત હશે એની બહુ વાયરલ થશે, બહુ જ વાયરલ થશે. મને એક જ વસ્તુ, એક બહુ સાચી એક મને વસ્તુ મને એટલી ખબર પડે કે ક્યારેય ભગવાને રીલ્સ બનાવી એવું સાંભળ્યું તમે? આપણે ભગવાનની રીલ્સ મૂકીએ ને એટલે આપણે વાયરલ થઈ જઈએ. ભગવાને ક્યારે રીલ્સ મૂકી? નહીં મૂકી. કયા વ્યક્તિને રીલ્સ મૂકવાની જરૂર છે? કે જે વ્યક્તિ માટે એનું જે કામ છે ને, માણસ કામથી ઓળખાય. હું તમને ભણાવું છું, ફ્રી ઓફ કોસ્ટ આપણે ભણીએ છીએ અને દરેક પાઠને આપણે બહુ સરસ રીતે ઊંડાણમાં જઈને ભણીએ છીએ. તો મને ખબર છે કે મારું કામ છે, તો મારે કોઈને બતાવવા જવાની જરૂર ન પડે ને, કોઈને મારે કહેવા જવાની જરૂર નથી કે હું શું કામ કરું છું, હું કેવું કામ કરું છું. બરોબર છે. તો અહીંયા સમજવા જેવું છે કે ભાઈ બીજી સદીમાં એનું આપણને સ્વરૂપ મળ્યું. કઈ સદીમાં સ્વરૂપ મળ્યું આપણને એનું? બીજી સદીમાં. બરોબર છે. અત્યારે જે પણ તમે જુઓ અમુક અમુક વાયરલ રીલ્સ હોય, અમુક રામાયણને લગતા પ્રસંગો, અમુક મહાભારતને લગતા પ્રસંગો ખૂબ જ વાયરલ થાય. હકીકતમાં એનું સંપૂર્ણ જ્ઞાન તમારે લેવું જોઈએ. એના માટે શું કરાય? તો કે એના માટે રામાયણની એક સરસ મજાની બુક આવે, એ આખી બુક લઈ આવાય, રોજ એક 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 પત્તું એ જે છે આખા ઘરે બેસીને સંભળાય. અરે રીલ્સની અંદર કટકા જોવા કરતા તો આખી રામાયણ વાંચવી સારું, આખું મહાભારત વાંચવું સારું, જેનાથી આપણને ઊંડું અને પૂર્ણ નોલેજ મળે. કેવું નોલેજ મળે? પૂર્ણ. આજના વિદ્યાર્થીઓ અધૂરું નોલેજ લઈને હાલે છે. તમારે શું કરવાની જરૂર છે? તો કે પૂર્ણ નોલેજ લેવાની જરૂર છે. આખું નોલેજ લ્યો, અધૂરું નોલેજ લેવાનું જરૂર છે નહીં, પૂર્ણ નોલેજ લેવાની. અધકચરી માહિતી લઈ આવે ને પછી કે અમને આવી બધી ખબર છે. આ રીલ્સ વાળા બંધ કરો હવે બધું. બરોબર છે. એટલે ભારતના મુખ્ય બે મહાકાવ્યો છે રામાયણ અને મહાભારત.
આ બંનેનું જે અત્યારનું જે સ્વરૂપ છે આપણને કઈ ક્યારે મળે છે? તો કે બીજી સદીની અંદર મળે છે. કઈ સદીમાં મળે છે? બીજી સદીમાં મળે છે. યાદ રાખજો મિત્રો, રામાયણની અંદર અયોધ્યાના રાજવી રામચંદ્ર ભગવાનની, પ્રભુ શ્રી રામની જે છે એ વાર્તાનું સંપૂર્ણ વર્ણન છે. એમને 14 વર્ષનો વનવાસ મળે છે, એ રાવણને કઈ રીતે મારે છે, આ સંપૂર્ણ જે વર્ણન છે એ શેની અંદર છે? તો રામાયણની અંદર છે. રામાયણ જે છે મહાભારત કરતા કેવું છે? નાનું છે. કેવું છે? નાનું છે. વાત કરું મિત્રો મહાભારતનું, તો એની અંદર કેટલા શ્લોક છે? લગભગ 1 લાખ શ્લોક આપેલા છે. કેટલા શ્લોક છે? 1 લાખ શ્લોક. તો તમે વિચાર કરો, કલ્પના કરો ખાલી કે આપણે 7 દીની અંદર તો બાપુઓ કથા પૂરી કરી દેશે. પણ એ કેવી કથા હોય? સંક્ષિપ્ત કથા હોય. કેવી કથા હોય? સંક્ષિપ્ત કથા. બરોબર છે. પણ 1 લાખ શ્લોક પૂરા કરવા, 1 લાખ શ્લોકની કથા કરવી, બરોબર છે, એ તો બહુ અઘરી વસ્તુ છે. બરોબર છે. એટલે મહાભારતની અંદર ટોટલ કેટલા શ્લોક છે? 1 લાખ ઉપર શ્લોક છે. મિત્રો, બીજી વાત કરું તો કે વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. વિચાર કરો તમે, વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ એ મહાભારત છે કે જેની અંદર 1 લાખ શ્લોક આપેલા છે. કેટલા શ્લોક આપેલા છે? 1 લાખ શ્લોક. અને એની અંદર શેનું વર્ણન છે? તો પાંડવો અને કૌરવો વચ્ચેના યુદ્ધનું વર્ણન જે છે એ શેમાં આપેલું છે? મહાભારતની અંદર આપેલું છે. તમને કદાચ પૂછે છે મહાભારત ને રામાયણ વિશે લખો, તો સાહેબ કાંઈ નથી લખવાનું. ભારતના બે મહાકાવ્યો છે, બીજી સદીમાં એનું સ્વરૂપ મળ્યું છે. રામાયણમાં અયોધ્યાના રાજવી રામચંદ્રની કથા છે. મહાભારત જે છે એમાં 1 લાખ જેટલા શ્લોક છે. વિશ્વનો સૌથી મોટો કાવ્ય સંગ્રહ છે. પાંડવો અને કૌરવો વચ્ચેના યુદ્ધનું વર્ણન છે. પૂરું થઈ ગયું. 3 માર્કનો પ્રશ્ન પૂછાય, 3 માર્ક મળી જાય સાહેબ રોકડા. આમાં ક્યાં મોટી વાત છે કાંઈ? પણ આઈએમપી ની ટેવ પડી ગઈ છે. અહીંયા હું લખું ને નીચે આ આઈએમપી છે, એટલે બધા હમણાં ધ્યાનથી જોશે, એટલે આ બધું આઈએમપી જ છે. બરોબર? જેટલા પાઠના ભાગ મૂક્યા છે ને એક એક ભાગ જો વ્યવસ્થિત રીતે તૈયાર કરશો ને બધું આઈએમપી છે. તો આ વાત થઈ રામાયણ અને મહાભારતની. હવે મિત્રો વાત કરીએ તો કે મહાભારતનો એક ભાગ છે શ્રીમદ ભગવદ્ ગીતા. બરોબર છે. અર્જુન જે છે જ્યારે મહાભારતના યુદ્ધની અંદર જાય છે ત્યારે જોવે છે કે સામે તો બધા મારા જ સગાવાલા ઊભા છે, આ તો બધા મારા જ જે છે રિલેટિવ છે, હું આને કઈ રીતે મારું? સામે મારા ગુરુ છે, મારા પિતામહ છે, આ બધાને હું કઈ રીતે મારું? આ બધાની હત્યા હું કઈ રીતે કરું? ત્યારે ભગવાન એને જગાડે છે, એને ઊભો કરે છે, એને ટેકો આપે છે, એને મોટિવેશન કરે છે. અને એ મોટિવેશન, એ ટેકો જે જેટલી પણ વાતો ભગવાનનું જે ગહન જ્ઞાન છે એ શેની અંદર આપેલું છે? તો શ્રીમદ ભગવત ગીતાની અંદર એ જ્ઞાનને શું કરવામાં આવ્યું છે? દેવામાં આવ્યું છે. બરોબર છે. તો મહાભારતનો એક ભાગ છે શ્રીમદ ભગવત ગીતા. એની અંદર યાદ રાખજો, મોક્ષ પ્રાપ્તિ માટે ત્રણ માર્ગ બતાવ્યા છે, જ્ઞાનથી, કર્મથી અને ભક્તિથી. ભગવાનને પામવા માટે મોક્ષ પ્રાપ્તિ એટલે મરી જવું નહીં હો ભાઈ. મોક્ષ પ્રાપ્તિ એટલે કે ભગવાનના ચરણોમાં વાસ કરાવવો. આપણો વાસ ભગવાનના ચરણોમાં થાય, બરોબર છે, એને મોક્ષની પ્રાપ્તિ થઈ કહેવાય. એક શેનથી મળે? જ્ઞાનથી મળે. વેદો વાંચો, ઉપનિષદ વાંચો, આરણ્યકો વાંચો, બ્રાહ્મણ ગ્રંથો વાંચો, જ્ઞાનને મેળવો, બરોબર છે. શું મેળવો? જ્ઞાનને મેળવો અને પોતાની બુદ્ધિને, ચતુરાઈને વધારે કરો, જ્ઞાનની પ્રાપ્તિ કરો, એનાથી પણ તમે ભગવાનને પહોંચી શકો છો. તમે જે પણ કામ કરો છો, કર્મ એટલે કે કામ. હું મારું ભણાવું છું તો બેસ્ટ ભણાવો, બંને એટલો પ્રયત્ન કરું કે વિદ્યાર્થીઓને મગજમાં ઉતરી જાય. હું મારા જીવનમાં બેસ્ટ ભણાવું, બરોબર છે, તો મારું શું છે? તો એ મારું કામ છે. તમારું જે પણ કામ છે, તમે કાંઈક સામાન્યમાં સામાન્ય કામ કરો છો, તમે વિદ્યાર્થી છો તો તમે બેસ્ટ ભણો. તમને જે તમારા વાલી તમારી પાછળ જે ખર્ચો કરે છે એમાં તમે બેસ્ટ ભણો, બેસ્ટ એની અંદર તમારું આપો, તો એ શું છે? તમારું કર્મ છે. એ તમે બેસ્ટ આપશો તો પણ ભગવાન સુધી તમે આરામથી પહોંચી જશો. અંતિમ જે માર્ગ છે, કયો માર્ગ છે સાહેબ? ભક્તિ માર્ગ છે. એ ભગવાનની ભક્તિ કરવાની. સંસારમાં રહીને હો, સંસાર છોડીને ભક્તિ થાય નહીં. ભગવાને પણ કીધેલું છે, સંસારમાં રહીને જે ભક્તિ થાય એ ઉત્તમ ભક્તિ છે. કેવી ભક્તિ છે? ઉત્તમમાં ઉત્તમ ભક્તિ છે, બરોબર છે. તો ભક્તિથી ભગવાનને પહોંચી શકાય. તો હવે તમને પૂછે કે ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના કેટલા માર્ગો બતાવેલા છે? ત્રણ માર્ગ આવે. કયા કયા માર્ગ આવે? ત્રણ માર્ગો આવે, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ અને ભક્તિ માર્ગ. વાત કરીએ બૌદ્ધ સાહિત્ય, ગૌતમ બુદ્ધ. કોણ છે ભાઈ? ગૌતમ બુદ્ધ જે છે દ્વારા જે છે એ રચવામાં આવેલા બૌદ્ધ ધર્મની અંદર સૂતક પીટક, વિનય પીટક અને અભિધમ પીટક, ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણ ગ્રંથો કોના છે? બૌદ્ધ સાહિત્યના છે. કયા સાહિત્યના છે? બૌદ્ધ સાહિત્યના છે. કેટલા ગ્રંથો છે? ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે, સૂતક પીટક, વિનય પીટક અને અભિધમ પીટક. આને યાદ રાખજો, કૌટિલ્ય એટલે મિત્રો ચાણક્ય થાય. કોણ થાય? ચાણક્ય થાય. ચાણક્ય એક ગ્રંથ લખ્યો છે અર્થશાસ્ત્ર. 11મા ધોરણમાં ભણવાનું આવે ઈ અર્થશાસ્ત્ર સાહેબ? ના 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 ના. અર્થશાસ્ત્ર એટલે કે અલગ અલગ નિયમો બતાવેલા છે, માણસની ચતુરાઈના નિયમો ચાણક્ય બતાવેલા છે. શેના નિયમો બતાવેલા છે? માણસની ચતુરાઈના નિયમો બતાવેલા છે. તો મેં વાત કરી મહાભારત રામાયણ વિશે અને જે છે બૌદ્ધ ધર્મના સુતક પીટક, વિનય પીટક અને અભિધમ પીટક. એક બે વાર લખશો એટલે યાદ રહી જશે, બરોબર છે. બે વાર ત્રણ વાર લખવું એટલે આને જે છે સુતક પીટક, વિનય પીટક, અભિધમ પીટક તમને યાદ રહી જશે, બરોબર છે. હવેના લેક્ચરમાં ખાસમ ખાસ જોવાનો છે અને આ લેક્ચર 3 માર્કનો છે. હું તમને કહી દઉં, જો પૂછાણો તો આ પ્રશ્ન એટલે આ તમારે મોકલવો તો પડે જ તે કોકને, નકર તો બિચારા કોકને લાભ દ્યો ભાઈ, કોકને લાભ દ્યો. તમે લોકો દસમામાં ભણો છો, તમારા ધોરણ 10 ના વિદ્યાર્થીઓ સુધી મોકલો. ગમે સ્કૂલમાં ભણો તો આપણે ક્યાં કોઈ સ્કૂલ હારે જોડાયેલા છે, કોઈ સંસ્થા હારે જોડાયેલા છે. આપણો તો એક જ ઉદ્દેશ છે કે તમે જો ટ્યુશનમાં નથી જતા, તમારી પાસે જો સગવડતા નથી, તો ચિંતા કરવાની જરૂર નથી. કેમ? તો કે આપણે ભણાવવાનું છે બધે બધુંય, અને ઈ પણ કેવું ફ્રી ઓફ કોસ્ટ ભણાવવાનું છે, બરોબર છે? વિદ્યાનું કોઈ દી કોઈ મૂલ્ય હોય નહીં, બરોબર છે? અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર. લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. બાય.